Har Har Mahadev. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ કાંતારેશ્વર મહાદેવ આવેલું છે કતારગામ વિસ્તારમાં અને ઐતિહાસિક અતિ પુરાણ મંદિર છે. તો કાંતારેશ્વર મહાદેવ મંદિર કતારગામ વિસ્તારમાં મારી પાછળ તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે હું તમને મહાદેવના દર્શન કરાવું અને તાપી પુરાણનો પણ ઇતિહાસ છે, તો તમે આખો વિડીયો જોજો. Har Har Mahadev.
દયા કરી દર્શન શિવ આપો.
Har Har Mahadev. મંદિર કેટલા વર્ષ જૂનું હશે કાંતારેશ્વર મહાદેવ?
કાંતારેશ્વર મહાદેવ તો એટલું બધું પુરાણું છે કે રામા અવતાર પહેલા ભગવાન રામચંદ્ર પણ આ સ્થાનમાં આવી ચૂક્યા છે. ભગવાનના 24 અવતાર પૈકી કપિલ મુનિ ભગવાનનો પણ અવતાર છે. કપિલ મુનિ પછી ભગવાન રામ અને કૃષ્ણનો અવતાર આવ્યો હતો.
એટલે કહેવામાં આવે છે કે 7000 થી 8000 વર્ષ જૂનું મંદિર છે.
છે.
કાંતારેશ્વર મહાદેવના મંદિરે બેસેલા છે, તો અહીંનો ઇતિહાસ તમને જે કંઈ આવડતો હોય તે તમ તારે.
એટલું મને ખબર છે, ઇતિહાસમાં એટલું ખબર છે કે આ મંદિર જેવું કોઈ મંદિર કેદારનાથ, અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથ કોઈ જગ્યાએ નથી.
બરોબર છે.
આ મોટા મોટું મંદિર આ છે. બધા જાય છે, બધા છે, બધા ખોટી છે. આ મોટા મોટું મંદિર આ છે.
કાંતારેશ્વર મહાદેવ, કતારગામ, સુરત.
ભક્ત જનોની તે અરજી, અરજી માનો ના માનો, દયા કરી દર્શન શિવ આપો. સપડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો, દયા કરી દર્શન શિવ આપો. નમો પાર્વતી.
હવે આ જે વાય છે અને કૂવો છે એનો ઇતિહાસ શું છે એનો આપણે?
એવું કહેવાય છે કે ભગવાન રામચંદ્ર જયારે આ સ્થાનમાં આવ્યા ત્યારે જળની કોઈ વ્યવસ્થા નહોતી, એટલે ભગવાન રામચંદ્રજીના હાથે આ ઉદ્ભવ સ્થાન છે, એટલે રામકુંડ તરીકે પણ ઓળખાય છે. સૂર્ય ક્ષેત્રમાં હોવાથી સૂર્યકુંડ તરીકે પણ ઓળખાય છે.
આ જે મંદિરની આજુબાજુ પ્રાંગણમાં જે નાના નાના મંદિર છે તે કયા મંદિર આવેલા છે અને ક્યારે સ્થાપિત કરેલા?
રામકુંડની ફરતે 10 મંદિર છે આવા નાના મોટા. એને ભગવાનના એકાદશ રુદ્ર તરીકે ઓળખવામાં આવે છે અને 11મું શ્રી કાંતારેશ્વર મહાદેવનું શિવાલય છે. આ રીતે આનો જીર્ણોદ્ધાર કોણે કરેલો એ આજ દિન સુધી કોઈને ખબર નથી. જ્યારે સૂર્યકુંડ બન્યો તે વખતનો આ છે.
મંદિરને તમે જે ડિઝાઇન છે, કોતરણી છે, ઐતિહાસિક પુરાણ છે. આ ગણપતિ બાપાનું તમે દ્રશ્ય જોઈ રહ્યા છો. કાંતારેશ્વર મહાદેવ મંદિરમાં પાર્વતી માતાનો પણ ઇતિહાસ છે, તો એના વિશે પણ તમે થોડું જણાવો.
પાર્વતી માતા આમ જોવા જાય તો તમે ભારતના કોઈ પણ મંદિરો, શિવ મંદિરોમાં જાઓ તો તમને આટલી ઊભી અને આટલી વ્યવસ્થિત મૂર્તિ તમને આખા ભારત વર્ષમાં કશે જોવા ન મળે એવી મૂર્તિ આ કાંતારેશ્વર ધામમાં છે.
કાંતારેશ્વર Mahadev.
સૂર્યનારાયણનું કાંતારેશ્વર મહાદેવમાં મહત્વ વધારે છે. તો અને સૂર્યનારાયણ ભગવાન એની પૂજા સૌથી પહેલા કેમ થાય છે અને શા માટે થાય છે?
સૂર્ય આ સ્થાનના અધિષ્ઠાતા દેવ છે. સૂર્યનારાયણના કારણે જ ભગવાન કાંતારેશ્વર અહીં એમનું પ્રાગટ્ય છે. એના કારણે સૂર્ય પૂજા કરવાનું વિશેષ મહત્વ આ સ્થાનમાં છે.
મહાદેવનો થોડો ઇતિહાસ આપણે જાણીશું.
પ્રથમ તો શ્રી કાંતારેશ્વર મહાદેવથી અવિનાશગીરી મહારાજના જય મહાદેવ. આપ સર્વ ભાવિક ભક્તજનોને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના. જય મહાદેવ. કાંતારેશ્વર મહાદેવનો ઇતિહાસ ખૂબ અનેરો છે. એવું કહેવાય છે કે ભગવાનના 24 અવતાર પૈકી કપિલ મુનિ ભગવાનનો અવતાર. કપિલ મુનિનો જન્મ સિદ્ધપુર બિંદુ સરોવર પર. ત્યારબાદ કપિલ મુનિ આ સ્થાન પર આવીને જ્યાં હાલ જે આપણે મંદિર જોઈ રહ્યા છે ત્યાં એમણે પોતાનો આશ્રમ સ્થાપ્યો અને એ કપિલા આશ્રમ તરીકે સુવિખ્યાત થયો હતો. એવું પણ કહેવાય છે તાપી પુરાણ આધારિત કે મા તાપી માતા આ સ્થાનમાંથી વહેતા હતા, પણ જળ સ્થળનો નિયમ લાગતા તાપી માતા પણ અહીંથી દૂર ખસી ગયા અને કપિલા આશ્રમમાં કપિલ મુનિએ હજારો વર્ષ સુધી સૂર્યનારાયણ ભગવાનની આરાધના કરી. ભાદરવા વદ છઠને દિવસે સૂર્યનારાયણ ભગવાન સાક્ષાત આ ધરતી પર અવતરિત થયા અને કપિલ મુનિએ કહ્યું કે તમે મારું આટલી તપસ્યા કરો, તમારો શું મર્મ છે? ત્યારે કપિલ મુનિએ કહ્યું કે અમારો કોઈ મર્મ નથી, પણ તમારે કદાપી મારા આ ક્ષેત્રનો ત્યાગ કરવો નહીં. ત્યારે સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે મારી પ્રચંડ ઉર્જાથી ધરતી ફાટી જશે, હું અહીંયા ન રહી શકું, પણ દેવાધિદેવ મહાદેવ જ એક એવા દેવ છે કે જે મારી ઉર્જા સહન કરી શકે. તો કપિલ મુનિએ કહ્યું, આપ દેવાધિદેવ મહાદેવજીને અહીં બોલાવો. અને મહાદેવજી ઉપસ્થિત થયા અને સૂર્યએ પોતાની ઉર્જા શિવને અર્પણ કરી, એટલે સૂર્ય રૂપમ મહેશમ તરીકે પણ આ મહાદેવ ઓળખાય છે.
જળ સ્તરનો નિયમ લાગતા તાપી માતા પણ અહીંથી દૂર ખસી ગયા અને કતારગામ વિસ્તાર આખો બેટ સ્વરૂપમાં પથરાઈ ગયો. કપિલ આશ્રમ પણ નામશેષ થયો. પણ એવું કહેવાય છે કે સુરત શહેરનું પણ અસ્તિત્વ ન હતું. રાંદેર એક બંદર તરીકે ઓળખાતું અને રાંદેરની ધનાઢ્યની ગાયોનું ધણ આ ભૂમિ પર ચરવા માટે આવે. બધી ગાયો ઝાડીમાં ચરે છે, પણ જ્યાં આ બીના બનેલી એ જગ્યા પર એક ગાય પોતાનું દૂધ આપમેળે જે જગ્યા પર બીના બનેલી જગ્યા પર આપમેળે પડતું જોઈ છે, પડે છે, ત્યારે દૂધ દોવાનો સમય થાય છે ત્યારે ગાય દૂધ નથી આપતી. શેઠને શંકા જાય છે કે કદાચ ગોવાળિયો પી જતો હશે, વેચી નાખતો હશે. એટલે શંકાશીલ શેઠ બીજે દિવસે આ સ્થાનમાં આવે છે અને જોઈ છે તો બધી ગાયો ચરે છે, પણ એક ગાય આ બીના બનેલી જગ્યા પર દૂધની ધારા આપમેળે આપતા જોઈને એને પણ નવાઈ લાગે છે. કોઈ પણ પ્રાણી હોય એ માણસનો ઓરો પડે એટલે ભડકે, અને ગાયના ભડકવાથી શિવલિંગ પર ગાયના પગ પડ્યા. એમાં ચાર ભાગમાં શિવલિંગ વેચાયું. વચ્ચે એક શિવલિંગ છે, પૂર્વ દિશામાં એક શિવલિંગ છે અને દક્ષિણ દિશામાં જે શિવલિંગ છે એ ગાયની ખરી આકારનું શિવલિંગ છે. ત્યારબાદ બીજે દિવસે રાત્રે શેઠને સપનું આવ્યું કે આ રીતે હું આ સ્થાનમાં બિરાજમાન છું, ઝાડીઓ દૂર કરાવ. કાંતાર એટલે વન, કાંતાર સંસ્કૃત શબ્દ છે. કાંતારની ઝાડીમાંથી ભગવાન પ્રગટ થયા એટલે મહાદેવજીનું નામ કાંતારેશ્વર પડ્યું અને કાંતારેશ્વરના નામ પરથી ગામનું નામ કતારગામ પડ્યું. ત્યારબાદ બહાર વિશાળ કુંડ છે, જે રામકુંડ તરીકે પણ ઓળખાય છે, સૂર્ય ક્ષેત્રમાં હોવાથી સૂર્યકુંડ તરીકે પણ ઓળખાય છે. જ્યારે ભગવાન રામચંદ્ર આ સ્થાનમાં આવ્યા ત્યારે જળની કોઈ વ્યવસ્થા નહોતી, ત્યારે ભગવાન રામે પોતાના બાણ દ્વારા આ રામકુંડનો ઉદ્ભવ કર્યું છે, એટલે એને રામકુંડ તરીકે પણ ઓળખાય છે. આજે આપ સર્વ જે જોઈ રહ્યા છો ગગનચુંબી શિવાલય, એ ગુરુદેવ નૃસિંહગીરી મહારાજના ફાળે જાય છે. એમના અથાગ પ્રયત્નનું આ ફળ છે. એમણે આ મંદિરના ગેટની બહાર ગયા વગર દાનનો પ્રવાહ આ સ્થાનમાં વેવડાવ્યો છે અને આજે આ જે નૂતન શિવાલય આપ જોઈ રહ્યા છો એ નૃસિંહગીરી મહારાજના ફાળે જાય છે.
હવે
ભક્તના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ કત કાપું, દયા કરી દર્શન શિવ આપો. અંગે સંગે રાખો સદા ભૂત ટોળી. વાલે તિલક કર્યું, કંઠે વિષ ભર્યું, અમૃત આપો. દયા કરી દર્શન શિવ આપો. નેતિને વાચાએ છે, સારા જગમાં છે તું, કશું તારામાં હું શક્તિ. Om namah Shivay, Om namah Shivay, Om namah Shivay, Om namah Shivay. નમો પાર્વતી હર હર Mahadev. Kanteshwar Mahadev કી જય. ગણપતિ ભગવાન કષ્ટ.
Har Har Mahadev. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ સૂર્યનારાયણ ભગવાન મૂર્તિ, જે સૂર્યનારાયણનું આ મંદિરમાં અતિ મહત્વ છે, કેમ કે મહાદેવની પહેલા પણ સૂર્યનારાયણ ભગવાનની પૂજા થાય છે. હવે આપણે જઈ રહ્યા છીએ કાંતારેશ્વર મહાદેવના શિવલિંગના દર્શન કરવા માટે. તમને આ મૂર્તિ મન મોહીને એવી કંડારેલી છે, તો તમે કાંતારેશ્વર મહાદેવના મંદિરે આવો તો સબ તમને નજર આવશે. અને હવે આપણે બ્રહ્માજીના પણ દર્શન કરીશું. અને હવે આપણે ગણપતિ મહારાજના પણ દર્શન કરીશું.
તમે અહીંયા જોઈ રહ્યા છો કાંતારેશ્વર મહાદેવના શિવલિંગ. ના.